નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કરછના પધ્ધર PI પરમારે કનૈયાબે ગામના લોકોને આપી એન્કાઉન્ટર કરવાની ધમકી. પદ્ધર પોલીસ મથકના કર્મચારીએ કનૈયાબે ગામના લોકોને ચૂંટણીલક્ષી શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કર્યું, ત્યારે પીઆઈ એજી પરમાર તથા તેમની સાથેના 25થી 30 જેટલા પુરુષ અને મહિલા પોલીસ કર્મચારીઓ તેમજ 10 જેટલા ખાનગી લોકો ગામમાં આવી ખોટી રીતે ગામ લોકોને મોટરસાયકલો ઉપાડી લઈ જઈ અને જેમ તેમ અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો અને એક યુવાનને ધક બુશટનો માર મારી તથા ગામના આગેવાનોને બેઇજ્જત કરી માર મારવાની તથા એન્કાઉન્ટર કરવાની ધમકીઓ અપાતા પંથકમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ત્યારે આ મામલે કચ્છ કલેક્ટર અને કચ્છ જિલ્લા પોલીસ વડા દ્વારા તાત્કાલિક પગલાં ભરી આ સરકારી હોદ્દાનો દુરુપયોગ કરનાર પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.
આજરોજ કનૈયા ગ્રામજનો અને અમારા મોભી એવા જુસફ શાહ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પૂર્વ પ્રમુખ પણ છે અને કનૈયાબે ગામના માજી સરપંચ પણ છે, તેમની જોડે જો પોલીસ અજુગતું કરી અને ખોટી દાદાગીરી કરતી હોય તો આપના માધ્યમ દ્વારા અમે કહીએ છીએ કે પોલીસ પછી કોર્ટના દરવાજા પણ છે. પણ અમે જોયું છે તે રીતે કે પદ્ધર પોલીસ સ્ટેશનની ફક્ત કનૈયાબે ગ્રામની જ રાડ નથી, તેની આજુબાજુના તમામ ગ્રામજનો અનેક વાર અહીં કને આવેદનપત્ર આપી ચૂક્યા છે. કારણ કે ખોટી રીતે કનડગત કરવાનો જે વ્યૂ છે તે પદ્ધર પોલીસ સ્ટેશન આપના માધ્યમ દ્વારા અમે જણાવીએ છીએ અને સાથે કલેક્ટર અને એસપી સાહેબને પણ આજે આવેદનપત્ર આપશું. તેમાં પણ ખુલ્લું અમે કહીશું કે સાહેબ, જો પદ્ધર પોલીસ સ્ટેશન ખોટી રીતે નાના એવા ગરીબ માણસો અથવા તો સીધી લીટીમાં ચાલનારા માણસો ઉપર ખોટી કાર્યવાહી કરે તો એ ખરેખર વ્યાજબી નથી અને જો તમે પગલાં નહીં લો તો ના છૂટકે અમે કોર્ટના દરવાજા પર ખડખડાવશું.